આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ઓફિસ બહાર ભારતીય જનતા પાર્ટીના નેતાના પોસ્ટર લાગતા વિવાદ વકર્યો છે. જોકે આ પોસ્ટર લાગ્યા બાદ રાજકારણ પણ ગરમાવાની શરૂઆત થઈ છે. આ મામલે આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લા પ્રમુખ haresh savaliya દ્વારા આરોપ કરવામાં આવી રહ્યા છે કે ભાજપના કાર્યકરો દ્વારા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા વિરુદ્ધ અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો. આમ આદમી પાર્ટીને પણ અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો. એટલું જ નહીં, જે કાર્યાલયની દેખરેખ નાખનાર વ્યક્તિ છે તેમને ભગાડી મૂકવામાં આવ્યા અને તેમને માર પણ મારવામાં આવ્યો. અને આ મામલે visavadar પોલીસ સ્ટેશન ખાતે તેમના દાવા મુજબ હાલ જે ઓફિસની સાર સંભાળ નાખનાર વ્યક્તિ છે તેમના દ્વારા લખાવવામાં આવી છે. ત્યારે શું સમગ્ર મામલો હતો અને આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લા પ્રમુખ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. જ્યારથી ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા visavadar ના ધારાસભ્ય બન્યા છે ત્યારથી અવારનવાર visavadar ચર્ચાનું કેન્દ્ર જોવા મળે છે. ક્યારેક અનાજ ચોરી મુદ્દાનો મામલો સામે આવતો હોય છે તો ક્યારેક પોસ્ટર વોર સામે આવતી હોય છે. ત્યારે ગઈકાલે visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ઓફિસ બહાર ભારતીય જનતા પાર્ટીના નેતા વિપુલ કાવાણીનો પોસ્ટર લાગતા વિવાદ વકર્યો છે. જેમાં કહેવાય રહ્યું છે કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના કાર્યાલયનો ઓલરેડી પોસ્ટર એ જગ્યાએ લાગેલો હતો, છતાં પણ ત્યાં આરોપ આમ આદમી પાર્ટીના નેતાના સામે આવ્યા છે કે જાણી જોઈને ભાજપના કાર્યકરો દ્વારા એ જગ્યા ઉપર ભાજપના નેતાના પોસ્ટર લગાવવામાં આવ્યા. એટલું જ નહીં, આ બાબતે જે ગોપાલ ઇટાલિયાની ઓફિસમાં સાર સંભાળ કાર્યાલયની કરતા હોય તેમના દ્વારા આ બાબતે અટકાવવાનો પ્રયાસ કર્યો ત્યારે તેમને ગાળ આપવામાં આવીને ભગાડી મૂકવામાં આવ્યો. ત્યારે શું આખો વિવાદ હતો, કેમ આ ઘટના આટલી ઉગ્ર બની ને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો, આ મામલે શું કહી રહ્યા છે જૂનાગઢ જિલ્લા પ્રમુખ haresh savaliya, તે સાંભળી લો.
આપણી સાથે જૂનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ હરેશભાઈ સાવલિયા જોડાઈ ચૂક્યા છે, જે સતત જૂનાગઢના મુદ્દાઓને લઈને એક્ટિવ જોવા મળતા હોય છે. હરેશભાઈ, તમે ફેસબુક ઉપર એક વીડિયો પોસ્ટ કર્યો છે, તમે લખાણ લખ્યું છે કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ઓફિસ બહાર ભાજપના નેતાનો પોસ્ટર લગાવવામાં આવ્યો છે અને કેટલાક ભાજપના સમર્થકોએ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું છે. તો શું સમગ્ર ઘટના હતી, શું વિવાદ છે આખો?
વિવાદ તો કાંઈ નથી, વિવાદ એ લોકોએ ઊભો કર્યો છે. ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાનું જે કાર્યાલય છે એમની રોડની સામેની સાઈડ એક નાનું એવું બોર્ડ લાગેલું છે કે બોર્ડમાં એવું લખેલું છે કે ધારાસભ્યશ્રીનું કાર્યાલય અને એરો મારેલો છે, જેથી કરી અને લોકોને ખબર પડે કે ધ્યાનમાં આવે કે ધારાસભ્યશ્રીનું કાર્યાલય અહીંયા છે.
એનું બીજું કોઈ મહત્વ નહોતું. તો સામેની સાઈડ પણ એક ભાજપના જ એક ચૂંટાયેલા સભ્ય, એટલે કે જિલ્લા પંચાયતના સભ્યનું કાર્યાલય છે, તો એ લોકોએ એવો વિવાદ ઊભો કર્યો કે ભાઈ આ જે બોર્ડ છે એ હટાવી લો. અમારા સુધી વાત નથી પહોંચાડી, એ વાત એમને એ લોકો અંદરો અંદર જ કરતા હતા.
ઓકે.
મને જ્યારે નોટિસ કાર્યાલય આવી PWD ની કે ભાઈ આ બોર્ડ વિવાદિત છે અથવા તો રોડ ઉપર છે, એને હટાવવું જોઈએ, મેં કાંઈ વાંધો નહીં, ઓકે નોટિસ આવી છે તો અમે હટાવી લેશું, બરાબર છે.
બરાબર
તો એ લોકોએ રાહ ન જોઈ. આ નોટિસ અમને મળી 5 વાગે, ગઈકાલે 5 વાગે.
ગઈકાલે.
આ વિવાદ એને ઊભો કર્યો તો 3 વાગ્યાથી.
અચ્છા.
અમે જે કોઈ લોકો હાજર નહોતા કાર્યાલય ઉપર, અમારે ગોપાલભાઈને જે નાની મોટી આભાર વિધિના કાર્યક્રમો ગામડે હતા તો અમે બધા ત્યાં હતા. તો ત્યાં માત્ર ને માત્ર એક વ્યક્તિ હતો જે રાજસ્થાની છે, એટલે કે કાર્યાલયનું ધ્યાન રાખે અને જ્યારે જ્યારે સાહેબ હાજર હોય ત્યારે ફોટોગ્રાફી કરે.
ઓકે.
એ માણસ એક હાજર હતો, એટલે એ માણસને કીધું, એને ગાળો દીધી, આ તે બધું. એને તો કઈ ખબર ન હોય, એ તો હમણાં જ આવ્યો છે. એટલે એ ભાઈને કઈ કીધું એટલે એ ભાઈ જતો રહ્યો ત્યાંથી. પણ આ લોકોએ ગાળો, ધારાસભ્યની ખૂબ ગાળો દીધી, કેજરીવાલ સાહેબની ખૂબ ગાળો દીધી, જનરલ પાર્ટીને પણ ખૂબ ગાળો દીધી. એ વિડીયોમાં સંભળાય છે, દેખાય છે, બધું છે. તો આ ખોટો વિવાદ છે. એટલે એ અમારું બોર્ડ અમને PWD ની નોટિસ મળી છે એટલે અમે કાઢવાના જોઈએ, અમારે કઈ સરકારી તંત્રની સામે કઈ ઓલું કરવાનું નથી. તો એ કાઢવા અમારું હજુ અમે કાર્યાલય પહોંચી નહીં એ પેલા એ લોકો બધા ભેગા થઈ અને ધારાસભ્યના કાર્યાલયની નીચે એનું બોર્ડ મારી ગયા.
અચ્છા.
તો પણ અમને કઈ વાંધો નથી, કઈ વાંધો નહીં, એ પણ જનપ્રતિનિધિ છે. એને એવું જ લખ્યું છે એમાં કે ભાઈ ફલાણાભાઈનું કાર્યાલય આ બાજુ, વિપુલભાઈ કાવાણી પૂર્વ જિલ્લાના ઉપપ્રમુખ છે જિલ્લા પંચાયતના, એમનું કાર્યાલય, કઈ વાંધો નહીં, એ જનપ્રતિનિધિનું બોર્ડ છે, લોકોને ખબર પડે વિપુલભાઈનું કાર્યાલય આ બાજુ છે.
બરાબર.
એમાં અમને કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ ઇસ્યુ નથી. અમને ઇસ્યુ એટલો જ છે કે એ દાદાગીરીથી લગાવી ગયા, બેફામ ગાળો બોલ્યા છે, અમારા એક કાર્યકર્તાને ઘસડીને એક બાજુ એના માણસો લઈ ગયા, સોસાયટીમાં જઈને એને નાનો મોટો માર પણ મારવામાં આવ્યો છે અને એને દૂર મૂકી દીધો કે ભાઈ હવે તું અહીંયા ન આવતો, નકર તને મારશું કે મારી નાખશું, જે કીધું હોય તે. એટલે એ માણસ ડરી ગયો અને કાર્યાલયે પણ એ નહોતો આવ્યો. આ વાતની મને જાણ થઈ તો હું કાર્યાલયે પહોંચ્યો, પણ જે તે સમયે આ લોકો ત્યાં હતા નહીં કોઈ. એટલે આપણે પછી એની કોઈ વાત નથી કરી. આપણને એ બોર્ડ લગાવી ગયા એની સામે આપણે કોઈ વાંધો નથી, વાંધો માત્ર આ ગાળો બોલ્યા અને બેફામ જે વર્તન કર્યું એમાં તો એવું જાણવા મળ્યું છે કે અમુક લોકો દારૂ પીને આવ્યા હતા, આવું જાણવા મળ્યું છે આપણને, પણ આપણે સ્થળ ઉપર હાજર નહોતા સાહેબ.
સાહેબ, મારો બીજો પ્રશ્ન એવો છે કે આ મામલે કંઈક ફરિયાદ અરિયાદ કરવામાં આવી હોય કોઈ બાબત, તમે કેમ કે ઉદ્ધતાભર્યું વર્તન થયું છે, ગાળાગાળી થઈ છે, મારામારી સુધી વાત પહોંચી છે.
જી સાહેબ, ચોક્કસ પોલીસ ફરિયાદ થઈ છે, કાલે રાતે જ નોંધાવી છે. કારણ કે 3 લાખ લોકોના પ્રતિનિધિને કોઈ ખુલ્લેઆમ રોડ ઉપર ગાળો દે એ તો યોગ્ય વાત નથી. અને ગાળો પાછી કેવી કે જે આપણે સાંભળી ન શકીએ એવી ગાળો બોલવામાં આવી છે. અમારા એક માણસને કે જે બહારના ફોટોગ્રાફર છે, પાર્ટ ટાઈમ સિક્યોરિટી કરતા હોય, કોઈ કાર્યાલય ન હોય ત્યારે કાર્યાલયનું ધ્યાન રાખે, કોઈ આવે એને જવાબ આપે.
હમ હમ
એવા માણસને ઢસડીને એક બાજુ લઈ જાય, આવી ગુંડાગીરી કરે, એના વાળ પકડે, એનું ગળું પકડી લેવામાં આવે, ઉપરથી એને કહેવામાં આવે કે ભાઈ તું અહીંથી વયો જાજે.
હમ હમ હમ
તો હું આ કોઈ ગુજરાત અથવા તો આપણું visavadar કોઈના બાપની જાગીર થોડી છે કે આપણે કોઈને કહી શકીએ ભાઈ તું અહીંથી નીકળી જા.
હમ હમ
બધાનું છે આ.
હમ બિલકુલ.
એટલે તો આ યોગ્ય વર્તન નથી. એટલે પોલીસ ફરિયાદ જે તે માણસે કરી છે, જેમને આ જેના ઉપર આ બધું કરવામાં આવે એને ફરિયાદ કરી છે.
છેલ્લો મારો પ્રશ્ન કે આ ભાજપના જે કાર્યકરો હતા તે એકદમ ઉશ્કેરાઈ કેમ ગયા છે? શું દુશ્મન આવટ કે શું માથાકૂટ છે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા સામે? તેમનો વાંધો શું છે?
વાંધો એ ચૂંટણી હારી ગયા એ, બીજો કોઈ વાંધો હોય જ નહીં. આજ દિવસ સુધી અમે કોઈ દી સામે સામે બોલ્યા પણ નથી.
હમ
ઇવન કે અમે તો એકાબીજા આજુબાજુના ગામના લોકો છીએ, હરેક કાર્યક્રમોમાં સાથે રહીને કાર્યક્રમો આપતા હોઈએ છીએ.
હમ
બસ આ જ વાંધો છે કે ચૂંટણી અમે હારી ગયા, એ એને હજુ સુધી મગજમાં નથી બેસતું કે અમે હારી ગયા છીએ.
હમ હમ હા, કાર્યાલય ક્યાં આવેલું છે?
કાર્યાલય જુનાગઢ રોડ ઉપર છે, આલોક એગ્રોની બાજુમાં, મેઇન રોડ ઉપર જ છે, જુનાગઢ રોડ.
જુનાગઢ રોડ ઉપર, visavadar માં.
હા, visavadar માં.
હમ ઓકે, ખૂબ ખૂબ આભાર હરેશભાઈ અમારી સાથે જોડાવા બદલ, આખી ઘટના જણાવવા બદલ. આ હતા જુનાગઢ જિલ્લા પ્રમુખ હરેશભાઈ સાવલિયા. તેમણે આ ઘટનાને લઈને વાત કરી છે અને મામલે પોલીસ ફરિયાદ પણ થઈ છે. જી, thank you sir.
Thank you.
Okay sir.
આપણે સાંભળ્યા હતા જૂનાગઢના જિલ્લા પ્રમુખ haresh savaliya, તેમણે આ ઘટનાને લઈને નિવેદન આપ્યું છે અને ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા વિરુદ્ધ અભદ્ર શબ્દનો પ્રયોગ છે તે ભાજપના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો હોય તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે. એટલું જ નહીં, જે વ્યક્તિને માર મારવામાં આવ્યો છે તેના દ્વારા visavadar પોલીસ સ્ટેશનમાં મામલે ફરિયાદ પણ નોંધાઈ છે, જેના જ કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.